સાવધાન સાવધાન સાવધાન, ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, કારણ કે શક્તિ નામનું વાવાઝોડું તો અત્યારે નબળું પડેલું જોવા મળી રહ્યું છે, પરંતુ ઉત્તર ભારતના ભાગોમાં મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનતા ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. જી આ દર્શક મિત્રો, અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં સાત તારીખ, આઠ તારીખ અને નવ તારીખ આગામી ત્રણ દિવસ માટે ભારેથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એક તરફ મિત્રો ગુજરાતથી ઘણું બધું દૂર એટલે કે અરબી સમુદ્રની અંદર શક્તિ નામનું વાવાઝોડું તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. આ વાવાઝોડું હવે યુટર્ન મારીને ગુજરાત નજીક આવતા ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં અત્યારે કરંટ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દ્વારકાના દરિયાઈ કાંઠે પંદરથી લઈને વીસ ફૂટ ઊંચા મોજા ઉછળતા ગુજરાતમાં વાતાવરણની અંદર અસ્થિરતા જોવા મળી છે. બીજી તરફ મિત્રો અત્યારે ઉત્તર ભારતના ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનતા ગુજરાતમાં આગામી ત્રણ કલાક દરમિયાન ભારેથી ભારે વરસાદની આગાહી પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. આ મિત્રો શક્તિ નામનું વાવાઝોડું છે અત્યારે સતત પૂર્વ દિશા તરફ આગળ વધી રહ્યું છે, તેમ છતાં તે પણ નબળું પડી રહ્યું છે અને આગામી દિવસોમાં આ વાવાઝોડાની અસર ખાસ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની સાથે કચ્છના પણ દરિયાઈ કાંઠાના ભાગોમાં જોવા મળશે. જ્યારે આ વાવાઝોડું ગુજરાત નજીક આવશે ત્યારે ગુજરાતમાં મધ્યમથી લઈને હળવા વરસાદ તો કોઈક ભાગોમાં એકથી લઈને બે ઇંચ સુધીના વરસાદ જોવા મળશે. પરેશભાઈ ગોસ્વામીના જણાવ્યા અનુસાર એક તરફ ચોમાસાની વિદાયની તારીખો નક્કી કરવામાં આવી રહી છે, બીજી તરફ ગુજરાતમાં માવઠાની પણ આગાહી સામે આવી છે. અને આવનારા દિવસોની અંદર મિત્રો જેમાં આ ઓક્ટોબર મહિનાની અઢારથી લઈને ત્રીસ ઓક્ટોબરના સમયગાળા દરમિયાન બંગાળની ખાડીમાં નવું લો પ્રેશર બનશે. આ મિત્રો નવેમ્બરમાં ગુજરાતમાં ભારે તેથી ભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી અને હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સૌપ્રથમ મિત્રો આપણે જાણીશું કે છેલ્લા ઘણા બધા દિવસથી શક્તિ નામનું વાવાઝોડું ગુજરાત નજીક આવી રહ્યું છે તેવી આગાહી કરવામાં આવી રહી છે, પરંતુ મિત્રો આ આગાહીને જોતા કહી શકે કે મિત્રો આ વાવાઝોડાની અસર માત્ર ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં જોવા મળશે, એ પણ નહિવતના ભાગમાં જોવા મળશે. એટલે કે મિત્રો હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે, કોઈ ભારેથી અતિભારે વરસાદ કે કોઈ મોટું નુકસાન થાય ગુજરાતમાં તેવા કોઈ સમાચાર સામે આવી રહ્યા નથી. જ્યારે આ વાવાઝોડું ગુજરાત નજીક આવશે ત્યારે ગુજરાતમાં ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે અને આગામી ત્રણ દિવસ સુધી હજુ પણ માછીમારોને દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે પણ હવામાન વિભાગે અપીલ કરી છે. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો રાજસ્થાનના ઉત્તર રાજસ્થાનના ભાગો છે, હરિયાણા છે, પંજાબ છે, દિલ્હી છે, જમ્મુ કાશ્મીરના જે વિસ્તારો છે ત્યાં મિત્રો અત્યારે આ વર્ષ બે હજાર પચીસનું સૌથી મોટું વેલમાર્ક ખાસ કરીને મિત્રો કહી શકે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બન્યું છે. અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે મિત્રો એમના કારણે ગુજરાતમાં ફરી એક વખત શિયાળાની પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો હાજી વહેલી સવાર દરમિયાન ગુજરાતમાં કાતિલ ઠંડી પડી રહી છે. તો હવે પછીના દિવસોમાં ચોમાસાની વિદાય અને શિયાળાની શરૂઆત પણ થતી હશે તેવી પણ અત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પોતાની આગાહીઓ વ્યક્ત કરી છે. હવે મિત્રો આપણે જાણીશું અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યને લઈને જે નકશા જાહેર થયા છે એમાં તમે જોઈ શકો છો જે આ વાદળી કલર જેવો ભાગ છે, જ્યાં મિત્રો અત્યારે વરસાદની સંભાવના ખૂબ વધારે જોવા મળશે, કારણ કે ઉત્તર ભારતના ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતા ગુજરાતમાં ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે, તો ક્યાંક જોરે જોર વરસાદનું વધી રહ્યું છે. હાલ મિત્રો જો નજર કરીએ તો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે, પરંતુ સૌરાષ્ટ્રની સાથે સાથે અત્યારે દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિશય ભારે વરસાદની આગાહી કે જે હવામાન વિભાગની આગાહી સામે આવી. આવતીકાલે પણ મિત્રો તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી ભારે વરસાદ જોવા મળશે, પરંતુ આઠ તારીખ નવ તારીખના રોજ ગુજરાતમાંથી ચોમાસાની વિદાય અને ખાસ શિયાળાની શરૂઆત થતી જોવા મળવાની છે. જેમાં મિત્રો આઠ તારીખના રોજ તમે જોઈ શકો છો કચ્છ છે, આ સાથે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, મોરબી છે, બોટાદ છે, રાજકોટ છે કે જ્યાં મિત્રો ચોમાસું વિદાય તરફ આગળ વધતા આંશિક વરાપનો માહોલ જોવા મળશે. પરંતુ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, અમદાવાદ, ગાંધીનગર, આ સાથે દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર પણ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. નવ તારીખના રોજ તમે જોઈ શકો છો મિત્રો કચ્છ, બનાસકાંઠા, મોરબી, સુરેન્દ્રનગર, આ સાથે જ સાબરકાંઠા, પાટણ, મહેસાણામાં મિત્રો અત્યારે હાલ જે નવ તારીખના રોજ એકદમ વાતાવરણ સૂકું, બપોર દરમિયાન તડકો અને ખાસ કરીને ઉકળાટનું પ્રમાણ વધશે, પરંતુ વહેલી સવાર અને મોડી રાત્રિના સમયગાળા દરમિયાન ઠંડીનો અહેસાસ પણ હવે ગુજરાતવાસીઓને થતો જોવા મળી રહ્યો છે. અને શક્તિ નામનું વાવાઝોડું છે કે જે ગુજરાત નજીક નથી આવવાનું, એ વરસાદી સિસ્ટમ હતી એ નબળી પડી ગઈ છે. માત્ર સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો સુધી આવે તો માત્ર વરસાદી ઝાપટા સ્વરૂપે વરસાદ જોવા મળે, કોઈ અતિશય ભારે વરસાદની આગાહી નથી. મિત્રો તમે દસ તારીખનો નકશો જોઈ શકો છો, ચોમાસાની વિદાયની તારીખો જાહેર થઈ ગઈ છે. કચ્છ, બનાસકાંઠા, આ સાથે મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, આણંદ, દાહોદ, મહીસાગર, પંચમહાલ છે, મહેસાણા છે. આ ઉત્તર ગુજરાતના ભાગોની અંદર મિત્રો વરસાદે વિરામ લીધો છે, ગરમી ઉકળાટનું પ્રમાણ વધ્યું છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો અગિયાર તારીખના રોજ પણ એકદમ વાતાવરણ સૂકું જોવા મળી રહ્યું છે. બાર તારીખના રોજ પણ મિત્રો માત્ર સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં કોઈક ભાગો હશે કે જ્યાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળે. આમ તો મિત્રો ચોમાસાની તારીખો પણ હવામાન વિભાગે જાહેર કરી દીધી છે. હવે મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો કે જે શક્તિ નામનું વાવાઝોડું છે કે જે અત્યારે દ્વારકાના દરિયાઈ કાંઠેથી આશરે નવસો કિલોમીટર દૂર છે, જેના કારણે ગુજરાતમાં એ વાવાઝોડાની અસર જોવા મળી નથી. પરંતુ બંગાળની ખાડીમાં અત્યારે વાદળો ઘેરાઈ રહ્યા છે. ઉત્તર ભારતના ભાગોમાં અત્યારે મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બન્યું છે અને આગામી કલાક માટે ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર, કારણ કે આ વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતમાં તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે.
ગુજરાતમાં આંશિક વરસાદની આગાહી સામે આવી છે, કારણ કે આ વાવાઝોડું જ્યારે ઉદ્ભવ્યું હતું, જ્યારે આ વાવાઝોડાની રચના થઈ ત્યારે આ વાવાઝોડું અહીંયા હતું. ત્યાંથી મિત્રો એ વરસાદી સિસ્ટમ દક્ષિણ દિશા તરફ આગળ વધી. ત્યાર પછી ફરી એક વખત આ વરસાદી સિસ્ટમ યુટર્ન માર્યો તો આપને લાગ્યું હતું કે આ વરસાદી સિસ્ટમ કચ્છને અસર કરશે, પરંતુ નહીં, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઉત્તર ભારતના ભાગોમાંથી પવનો છે એ આ રીતે ફૂંકાણા હતા, જેના કારણે આ વાવાઝોડું પશ્ચિમ દિશા તરફ આગળ વધ્યું. ફરી એક વખત એ વાવાઝોડું ફંટાણું હતું, એ વાવાઝોડાએ વળાંક લીધો હતો. ત્યાર પછી આ વાવાઝોડું ધીમે ધીમે મિત્રો ખાસ કરીને આમ નીચે જતું રહ્યું. જે ઓમાનમાં પણ ખતરો હતો એ વાવાઝોડાનો એક ખતરો ટળી ચૂક્યો છે અને આ વાવાઝોડું અત્યારે તમે જોઈ શકો છો ફરી એક વખત રિટર્ન લઈને દક્ષિણ અને પૂર્વીય દિશા તરફ આગળ વધી રહ્યું છે. આ રીતે આગળ વધી રહ્યું છે તો ગુજરાત અહીંયા છે, તો ગુજરાતમાં એમનો ખતરો જોવા મળ્યો નથી. માત્ર મિત્રો ગુજરાતમાં હવે જે વરસાદ પડશે માત્ર ઉત્તર ભારતના જે ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બન્યું છે એ વરસાદી સિસ્ટમના ભાગરૂપે ગુજરાતમાં હળવો તો અમુક ભાગોમાં અતિશય ભારે તો અમુક ભાગોમાં હજુ પણ મિત્રો શિયાળાની શરૂઆત થઈ રહી હોય. આમ તો મિત્રો ગુજરાતમાં બપોરથી લઈને સાંજના સમયગાળા દરમિયાન ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધી રહ્યું છે. આમ મિત્રો અત્યારે બેવડી ઋતુનો પણ અહેસાસ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. આ મિત્રો દિવાળીનો તહેવાર નજીક છે. જે રીતે મિત્રો નોરતામાં તો વરસાદી સિસ્ટમે મેઘરાજાએ તબાહી મચાવી હતી, તો શું હવે જોવાનું બાકી રહ્યું છે કે દિવાળી દરમિયાન પણ ગુજરાતમાં વાવાઝોડા સાથે કોઈ વરસાદની શક્યતા છે? શું ખરેખર મિત્રો વરસાદ પડશે કે પછી નહીં? કારણ કે મિત્રો જે રીતે હવામાન વિભાગ તરફથી જે ચેતવણી જાહેર કરવામાં આવી હતી કે આગામી પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે જવા, કારણ કે મિત્રો અત્યારે જે વરસાદી સિસ્ટમ અહીંયા પહોંચી છે, અહીંયા પીળો કલર તમે જોઈ શકો છો, ત્યાં મિત્રો અત્યારે કેટલા કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે? તો મિત્રો સાઠથી લઈને એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે, તો ક્યાંક નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝટકાના પવનો ફૂંકાતા માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. અને જો આ વાવાઝોડું હજુ પણ મજબૂત બને તો ગુજરાતને તો નહીં અસર થાય, પરંતુ દક્ષિણ ભારતના ભાગોમાં આ વાવાઝોડાની અસરો થઈ શકે છે તેવા પણ અત્યારના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આ મિત્રો જુદી જુદી આગાહી છે કે જે હવામાન વિભાગ સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. હવે મિત્રો તમે જોઈ શકો છો, આપણે હવે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણીશું વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી કે અત્યારનું જે ગુજરાતનું હવામાન કેવું છે, ગુજરાતના કયા ભાગોમાં વરસાદ છે, તો કયા ભાગોમાં અત્યારે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે અત્યારે મોટું અત્યારે સર્ક્યુલેશન છે અત્યારે હાલ બની રહ્યું છે. આમ તો મિત્રો અત્યારે વાવાઝોડા તો બની રહ્યા છે, પરંતુ ગુજરાત નજીક નથી. આ વાવાઝોડા ગુજરાતથી એક ગુજરાતથી મિત્રો કહી શકે કે આજે પશ્ચિમ દિશા તરફ છે, એક વાવાઝોડું છે પૂર્વ દિશા તરફ છે. પૂર્વ દિશા તરફ વાવાઝોડું છે દક્ષિણ ચીનના ભાગોને અસર કરી રહ્યું છે અને પશ્ચિમ દિશા તરફ એ વાવાઝોડું છે કે જે અરબ સાગરના દરિયામાં અને ઓમાનના દરિયાઈ કાંઠે અત્યારે પહોંચેલું છે. પરંતુ આ વાવાઝોડું મિત્રો હવે ગણતરીની કલાકોમાં વળાંક લે છે. વળાંક લે તો હજુ પણ એ નબળું પડી શકે છે, જેના કારણે ગુજરાતમાં એ વાવાઝોડાનો ખતરો અત્યારે ટોળાઈ ચૂક્યો છે. એટલે કે હવે ગુજરાતમાં વરસાદનો જે રાઉન્ડ આવવાનો હતો એ રાઉન્ડ નહીં આવે, પરંતુ વરસાદની બદલે હવે ગુજરાતમાં માવઠાની શક્યતા છે કે જે પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. પરેશભાઈ ગોસ્વામીના જણાવ્યા અનુસાર આઠ સાત તારીખ, આઠ તારીખ અને નવ તારીખના રોજ માવઠા ઉપર માવઠા આવશે અને દિવાળી ઉપર છે વાવાઝોડાની અસરો પણ ગુજરાતના વાતાવરણમાં થશે તેવી પણ આગાહી છે કે જે પરેશભાઈ ગોસ્વામી તરફથી જાહેર કરવામાં આવી છે. મિત્રો આપણે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બની રહ્યા છે એમને લઈને જે આગામી દિવસોને લઈને જે નકશા જાહેર કર્યા છે, ઠંડી અને ખાસ મિત્રો ઠંડીની શરૂઆત ગુજરાતમાં થતી જોવા મળવાની છે. ઉત્તર ભારતના ભાગોમાંથી ચોમાસાની વિદાય છતાં અત્યારે શિયાળાની શરૂઆત થઈ ગઈ થઈ ગઈ છે દક્ષિણ ગુજરાતના ભાગોમાં, દક્ષિણ ભારતના ભાગોમાં, જેમાં અરબ સાગરનો ભાગ, આ બંગાળની ખાડીનો ભાગ. મિત્રો, બાર તારીખના રોજ તમે જોઈ શકો છો દક્ષિણ ભારતના ભાગોમાં વરસાદની એક્ટિવિટી વધશે, કારણ કે હિન્દ મહાસાગરની અંદર નવી નવી વરસાદી સિસ્ટમ સક્રિય થતાં એ વરસાદી સિસ્ટમ ઉત્તર દિશા તરફ આગળ વધી અને ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ તો અમુક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે કે જે અંબાલાલ પટેલ પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. પરેશભાઈ ગોસ્વામીના જણાવ્યા અનુસાર ગુજરાતમાં હવે સાત તારીખ, આઠ તારીખના રોજ જે માવઠા પડવાના છે એ માવઠાની આગાહીના ભાગરૂપે તમે જોઈ શકો છો. અત્યારે જે આગાહી સામે આવી છે, આજે રાત્રિના સમયગાળા દરમિયાન દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિશય ભારે વરસાદ. હવે મિત્રો નક્ષત્રો તો અત્યારે ચાલી રહ્યું છે હાથિયા નક્ષત્ર. શું હાથિયા નક્ષત્રમાં જે વરસાદ નથી પડ્યો એ આવનારા મિત્રો ખાસ ઘેલી ચિત્રા અથવા તો સ્વાતિ નક્ષત્રની અંદર જોવા મળશે, કારણ કે ચોમાસાની વિદાય હવે દિવાળી નજીક આવી રહી છે. દિવાળીમાં નક્ષત્ર ચેન્જ થશે. નવા નક્ષત્રના કારણે ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિશય ભારે વરસાદ તો ક્યાંક વાવાઝોડાની અસરો પણ વર્તાશે તે બી પણ અંબાલાલ પટેલની આગાહી છે. મિત્રો, ઉત્તર ભારતના ભાગોમાં અત્યારે મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે, જેના કારણે ગુજરાતમાં વરસાદની શક્યતા છે જાહેર થઈ.